સમસ્ત આદિવાસી સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે બંધારણની જોગવાઈ સુસંગત ન હોવાને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભારતના બંધારણના આર્ટિકલ 309 અન્વયે ગુજરાત સરકાર દ્વારા વર્ગ 3ની ભરતી માટે નોટિફિકેશન બંધારણની જોગવાઈ સાથે સુસંગત ન હોવા બાબતને લઈને નિકુલ પટેલની આગેવાની હેઠળ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સમસ્ત આદિવાસી સમાજ જોડાયો હતો.
આપવામાં આવ્યું કે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની રિલેક્સ
અમારા બધા આગેવાનો છે. સૌથી વડીલ આગેવાન અમારા સમસ્ત આદિવાસી સમાજના રિટાયર્ડ રેન્જ ફોરેસ્ટ ઓફિસર છે. સર, અમારો બેઝિક જે માંગણી છે એ જે કોન્સ્ટિટ્યુશનલ જે પ્રોવિઝન્સ છે એ હોવા છતાં બી ગુજરાત સરકાર દ્વારા જે ભરતીની અંદર શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના જે રિલેક્સેશનના રિઝર્વેશન એલિજિબિલિટી મેન્ટેન કરવાના એ નથી કરી રહ્યા. એ ઉપરથી ફિક્સ કરી દીધું છે 40% પર. પણ 2000માં એમેન્ડમેન્ટ થયા હતા કે એલિજિબિલિટીના. આજ રોજ સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત તરફથી અમે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવી રહ્યા છે, કારણ કે મુખ્યમંત્રીને એક રજૂઆત કરવી છે કે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના જે ઉમેદવારો છે એની જોડે અન્યાય થઈ રહ્યો છે. 2016થી સતત રજૂઆત કરી રહ્યા છે કે સંવિધાન પ્રમાણે 2000ની સાલમાં જે એમેન્ડમેન્ટ થયું તેમાં રોજગારીલક્ષી જ્યારે ભરતી કરવાની હોય તો એમાં 40%ની મર્યાદા ના રાખવાની હોય, તેમ છતાં બી આ સરકારે રાખી છે, જેના અનુસંધાનમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોમાં જોડે અન્યાય થઈ રહ્યો છે. ખાસ કરીને હું ગુજરાત ગૌણ સેવા આયોગની જે ભરતી હતી એમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ હતી, એની અંદર એસટીની જગ્યાઓ જે ખાલી રાખવામાં આવી છે એ ન રાખવી જોઈએ અને એને કેરી ફોરવર્ડ કરવી જોઈએ. અમારી માંગણી એક જ છે કે તાત્કાલિક અસરથી આ જે મર્યાદા છે એને દૂર કરવામાં આવે અને પાછલા શું કહેવાય કે તબક્કાથી એને અમલીકરણ કરવામાં આવે, જેથી સમગ્ર ગુજરાતની અંદર અનુસૂચિત જાતિ અને જનજાતિના ઉમેદવારોને એનો લાભ મળે.